છગન મગન બોલું છું. ઓહ, મારો બેટો આ તો ગાળે કાઢે. એમાં હવે તમારાથી થાય ને તો સારા કામ કરો. બાપડાની કોકની જમીએ વેસાઈ વેસાઈ અને દલાલી મત ખો, દલાલી ન કે દીવડા પડે છે આવડા આવડા. એમાં બા મી કઈ ખોટા કામ ક્યાં કરે છે? એક કામ ગણાવજો ખોટું હોય તો. હવે એ તો એમને જમીન વેચવી હોય અને વેચે છે. તમારા ઘોડે અમે કોઈના કઈ ગાળિયા તો નથી કરતા ને? બીજા કોઈના ગાળિયા કરા છે, કોઈનું ખોટું કરતા નથી. અમે તો જેટલી ફોન કરે તને ખબર છે? જોઈ કબૂતરન ચણ નાખ, ગાયન સાર નાખ અને બીજી જેટલી ફોન કરે છે ને તો વાત જ જવાની. એક મિનિટ હો, ફોન આવ્યો. હાલો, બોલો બોલો. હવે રમેશનો છોકરો એમ ને? હા હા, ચમ શું હતું? બરાબર. હવે આમ રેડી છોકરો. હવે થોડોક દારૂ પીએ, થોડું થોડું પીએ. હા, હમણાં એમ તો ચોરી કરી હતી તો કંઈક પોલીસ પકડી ગઈ હતી ને હેર થયો કે માર્યો એમ છોકરા વાતું કરતા કે હેડીએ નતો કહેતો. અલ્યા, શું બે મહિના જેલમાં રહીને આવ્યો છે? હવે એ તો તારે મેં તમને જેવું હતું એવું કીધું. સારું સારું લ્યો. હા ભાઈ, આપણામાં કોઈ ખોટું કઈ કામ જ આવે એવા ફોન જ ના આવે. જો એમનો ફોન આવ્યો, આપણે કોઈનું ખોટું થાય એવું કરે જી કહેવાનું તું હાસું કીધું, એટલે આપણે જૂઠું બોલતા જ કોઈને કઈ આવડતું નથી. આ લ્યો લ્યો, કેમ કે ખોટું નથી કરતા. હવે તમે કોઈક ડબલે જાતા હોય ને પાટું મારો ને એના જેવી વાત છે. હવે તમારે ક્યાં કહેવાનું હતું દારૂ પીએ છે ને ઢેકડું ને કોથળું, બાપડા કોકનું આખું હગું ઉલડાઈ નાખ્યું. લ્યો, દાન પુણ્યમાં તો ખૂબ આગળ છું. જોય હું બધા એમ ફાળો લખાવું, રી બને ને ફાળો લખાવું. અને કોઈ હવન બીજા પ્રસંગ હોય ને એની અંદર મારે ભોજન દાતા હોય, બીજા દાતા હોય, એમાં મારો ફાળો પેલો. અને પત્રિકા હું તો ના પાડું કે મારો ફોટા અને નામ જ ના લખવા. એટલે તમે લગભગ નામ ને ફોટા તો નહીં જોતા હોય. વળી ફોન આવ્યો. હાલો, હા, ઓવે શેનો પ્રોગ્રામ છે? કથા છે એમ ને? બરાબર બરાબર. હા હા, ઓવે ના, એ તો શક્તિ વિપક્તિ. અલ્યા, તમે થોડોક વહેલો ફોન કર્યો હોત તો કામ થઈ જોત. કે જેમ કે મેં હમણાં છે ને તમારી પહેલા પહેલા ત્રણ જણાને ફાળો નોંધાયો પરો પાંચસો એકાવન એકાવન. એટલે હવે એક કામ કરો, તમે છે ને મારું જળ સેવામાં નામ લખી નાખો. જળ સેવામાં હોય ના, પાણીના ટેન્કરમાં નહીં, જળ સેવામાં. જળ સેવા એટલે શું, આપણે એ પાણી બધું હોય ને એ પાણીની એક દેખ હું રાખશું અને મહેમાન પરવણો આવશે ને એમને એ પાણીના લોટા ભરી ભરીને હું પાવશું. એટલે જળ સેવામાં મારું નામ નખો. હોય જળ સેવામાં શક્તિ એવી ભક્તિ. હા હા હા, સારું સારું લ્યો. હા ભાઈ, હું દાન પુણ્યમાં તો ખૂબ કેટલો આગળ છું તે ના સાંભળ્યું. અને મેં કેવું આ આગળ આ મોટા મોટું ફોન લીધું જળ સેવાનું. જળ સેવા છે ને ઉત્તમ સેવા છે, સૌથી મોટી મોટી સેવા જળ સેવા. મેં ચમ જળ સેવાનું લીધું ખબર? ઉનાળો છે ને એટલે પાણીનું મહત્વ વધારે છે, કોઈ પાણી બગાડે નહીં, પાણીની એક દેખ રાખવી, એટલે એનો દાતા હું બન્યો. જો આપણે સેવા કરે ને તો છે ને ભગવાન રાજી રહે. મારી બેટી આને કઈ સેવા ના કહેવાય, આને એક પ્રકારની કઠણાઈ કહેવાય. મને લાગે છે તમે ઠોકણે ભક્તિ કરતા હશો એવું લાગે. ભક્તિમાં મારો પહેલો નંબર આવે. ભક્તિ તું મારી નહીં જાણતો હોય. હું છે ને હવાનો વહેલો ઉઠું, દાંતણ પાણી કરું, પછી ચા પાણી કરું, પછી નાવું એટલે કે સ્નાન કરું. હમણાં શિયાળો હતો ને તાર ના નાતો, ચમ કે ઠંડી હતી એટલે, બાકી તો નાવાનું તો આપણે હોય ને. ભક્તિમાં મારો પહેલો નંબર તો હોય. હું કેવા ભજન આપું, ઓલે મણિરાજ બારોટનું ચિયા કલાકારનું એક નથી ઓલું ભજન, મણિયારો આયો રે, ઈ મારું ભજન પ્રિય. અને બીજું ભજન મારું કયું ખબર તમને? ઓલું ભજન હું ખૂબ આપણું, તારે રેવું ભાડાના મકાનમાં. તમને ભજન સાંભળતા નથી આવડતા, આવા ભજન ના સાંભળાય ના. હવે તારે રહેવું ભાડાના મકાનમાં. બાપડા ઓલા જગદીશભાઈ છે એ તમારા મકાનની સામે ભાડે મકાનમાં રહે છે, એટલે મને લાગે તમે એમને ભળાવો છો. આ ભક્તિ નથી, આ મને એવું લાગે તમે એની ઈર્ખાઈ કરો છો. એટલે આને કહેવાય ઓલી આપણે ચી ભક્તિ, બગ ભક્તિ કહેવાય. એટલે એ તો હવે હું શું કરું કે એ ભાડાના મકાનમાં રહે છે ને મારે એ ભજન સાંભળવાનું થાય, અને એ કે તમે મને સાંભળાવો છો, એટલે હવે એમાં તો મારે કઈ શું કહેવું કે. હાલો, બોલો બોલો, ચમ આટલા ઉતવાળા? અરે અરે ના હોય. લે લે, આહા હા, આવા વટ્યા રગડ્યા એમ માર્યા છે ને. અરે અરે અરે, શું છોડ્યું? ધોકા લાકડી. તો પણ હવે તો તમારે મરી જવું જોઈએ ને. તમે પાંચ જણા છો, તમે ધારીએ ના છોડી કહો. ફરિયાદ નોંધાઈ છે? એટલે આ ફરિયાદ નોંધાય શું થાય? મારો મારો તમે તાર મારો હોય એમ ને જેલમાં પૂરવાના છે એમ? ફરિયાદ નોંધાઈ તો હોય જેલમાં પૂરે. હા થા હો, હા થા. હમ હમ હોય તો પછી આપણે જેલમાં પૂરશે ત્યાં પછી પોલીસ વાળા તમારે મારશે હોય. બાકી તમારે પાછું ના પડાય. સમાધાનની વાત હેડે છે એમ? એટલે આ સમાધાન ના કરાય. તમને મારે સમાધાન કરો તો બે ભાટ લઈને પડો ને પરા માર.
હા, અરે અરે અરે, બે દાંત પડ્યા હતા તમારે, ભારી કરી. અરે ર ર ર ર ર, માર ખાઈને શું આવો છો? હવે કુંભા પાણી, આ કુંભા પાણી તો ઠીક છે, હવે થશે પરા, પણ એમ કે આવી માર ખાતા હોય તો પછી તમારે સામે જેવું જુએ. હં સારું હેડો, એ તો હવે કાલી કોક કરે. ફોન કાપો, મારે થોડીક ઉતવાળે છે, બજાર જવું છે. હું લગ્ન તો હમણે ખૂબ હેડે, વાત જ જવા દે તું લગ્નની તો. આ બે જગ્યાએ જમણવારમાં જઈને આવ્યો. હું પૂરી અને રોટલી થોડીક હું વધારે ખાઉં. કાલે તો દાળ ભાત ખાધા પર તો આમ નેટ કરી આવીને આમ પાડાના ઘોડે આવીને નાયો જ પડ્યો રહ્યો, તાર તો આફરી ઉતરી. સારું સારું લ્યો, હે ભલે ભલે. જોઈ આ ભાલે કેવો ફોન આયા, આ ફોન આયા ને એ ઓલા ભટ્યા છે. મેં શું કીધું? કીધું આપણે મના મના કરાવશે આપણે, આમ કોઈ ઝઘડવાનું ના હોય, એટલે આપણે છે ને બધા ભલાઈને સારા કામ કરે, કોઈને ખોટી સલાહ જ ના આલે બને એટલી કડા. કેવું હળગાયું છે હવે કે તમે કે અમે સારા કામ કરો, કોકનું સમાધાન કરો. હવે ઉલિયાનો ફોન આવ્યો અને તમે કેવું બોલતા હતા કે ઉલિયાને મારો નહીં, ઢેકડો ને આમ તેમ. હવે તમે મને લાગે છે સારા કામ નથી કરતા, ચા કોકના હળગાવો છો, એટલે મને લાગે છે આને કહેવરાય, શું કહેવરાય, ચૌદિશિયા કહેવરાય. અને મને તો આજ ખબર પડી કે ચમચા હોય પણ ગામના ચમચા ચેવા હોય ને એ આર્યાય. આ પોતી ચમચા, તમે ગામના ચમચા હો.